તો Valsad જિલ્લાનું Kaprada તાલુકો રાજ્યનું ચેરાપુંજી માનવામાં આવી રહ્યું છે. તો જ્યારે Kaprada રાજ્યની અંદર સૌથી વધુ વરસાદ વરસતો હોવાનું ચોમાસા દરમિયાન કપરાડાનું વિસ્તાર અહીં આવતા લોકો માટે સ્વર્ગ સમૂહ લાગે છે. જો કે આ વિસ્તારના નદી નાળા કિનારે રહેતા લોકો માટે ચોમાસાના 4 મહિના અત્યંત મુશ્કેલી અને જીવને જોખમમાં મૂકી પસાર કરવા પડી રહ્યા છે. નાની પલસાણા ગામની મોટી સમસ્યા છે. ગામ વચ્ચેથી વહેતી નદી પર પુલના અભાવે લોકો જિંદગી જોખમમાં મૂકી ટાયર ટ્યુબના સહારે નદી પસાર કરવા મજબૂર બન્યા. Valsad જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા Kaprada તાલુકાના નાની પલસાણા ગામમાં લોકોના ચોમાસા 4 મહિના જીવને જોખમમાં મૂકીને પસાર કરવા મજબૂર બન્યા છે.
Kaprada તાલુકાનું જે ગામ છે નાની પલસણ, નાની પલસણ ગામે હાલ અમે ઇન્ડિયા ન્યૂઝની ટીમ પહોંચી છે. અહીંયા લોકોની સમસ્યા છે, જે કોઝવે પુલ નથી. કોઝવે પુલ ન હોવાના કારણે લોકોને પડતી મુશ્કેલીના કારણે અમે હાલ નાની પલસણ ગૌફળિયામાં હાલ પહોંચ્યા છે અને એના લોકો પાસે જાણીશું કે અહીંયા આગળ કોઝવે પુલ નથી, કેવી સમસ્યા નડે છે. ભાઈ, તમારું નામ અને અહીંયા તમારી સમસ્યા શું છે તમારી?
મારું નામ છે ગાવિત પિન્ટુભાઈ લાછિયાભાઈ. હું નાની પલસણ ગામમાં ગૌરફળિયામાં રહું છું ને નદીની પેલી બાજુ અમારે અહીંયા કોઝવે પુલની તકલીફ છે. અમારે કાં શહેરી વિસ્તારમાં કે અમે કામ પર જતા છે કે પછી દુકાનમાં રાશન લેવા માટે જતા છે, કંટ્રોલમાં જતા છે, સ્કૂલમાં છોકરાઓને મૂકવા અહીંયા સરકારી સ્કૂલમાં ભણવા જાય તે લોકોને, પછી હોસ્પિટલમાં જવાનું હોય કે પછી શહેરી વિસ્તારમાં અમે જવાના હોય ત્યારે અમારે નદીમાં ચોમાસામાં આવતી વખતે ચોમાસું આવે ત્યારે અમારે આ ટ્યુબના સહારે પેલી બાજુથી આ બાજુ આવવું પડે છે. અને અમારે એવી સરકારને વિનંતી છે કે અમને આ કોઝવે પુલ બનાવી આપે એવી અમારે અહીંયા સમસ્યા છે.
હા, ટ્યુબના સહારે તમે આવો છો, પરંતુ એમના સિવાય વૈકલ્પિક સુવિધા તમારા માટે રસ્તો યા કઈ સુવિધા છે ખરી ત્યાં ફળિયા સુધી જવા માટે?
અહીંયા સુધી અમારે નદીના પેલી બાજુ રસ્તો નહીં મળે, હજુ સુધી રસ્તો નહીં બનાવેલો. રસ્તો બનાવ બનાવ કે પણ હજુ સુધી બનાવેલો નહીં કોઈ. ને અમને હજુ સુધી તે બાજુ સુધી કઈ રસ્તો સુધી બનાવેલો નહીં કોઈ. બધા આવી કહીને બનાવી બનાવી પણ હજુ સુધી બનાવેલો નહીં મળે. ને અહીંયા સુધી અમે આ રસ્તે અહીંયા સુધી આવતા છે ને આ ટ્યુબના સહારે જ પેલી બાજુથી આ બાજુથી આવતા છે ને કપડાં અમને કાઢીને આ એક થેલીમાં ભરીને લાવતા છે. પછી આ બાજુથી આવીને પહેરીને પછી શહેરી વિસ્તારમાં જતા છે, દુકાનમાં જતા છે, પછી કંટ્રોલમાં જતા છે, પછી સ્કૂલમાં જતા છે. <clears throat> બધી જગ્યાએ અમારે આવી રીતે આવી પરિસ્થિતિ છે. એટલે અમારે સરકારને આવી રીતે કોઝવે પુલ બનાવી આપે એવી માંગ છે. ઘરેથી જોઈમાં બાંધી લાવીએ સુધી અહીંયા નદી સુધી, આ નદીમાં પછી ટ્યુબના સહારે પછી એને ઉતારીએ પ્લાસ્ટિક બાંધીને. પછી અહીંયાથી હું અમે જરાક રસ્તો દૂર પડતો છે, કમસે કમ 200-300 કિલોમીટર મીટરમાં જેવો છે તે ત્યાં સુધી અમે જોડીમાં બાંધી લઈ જઈએ અને કોઈ વાત રાતના હોય એવી પ્રોબ્લેમ આવે કે પછી ઇમરજન્સીમાં ટ્યુબના સહારે જ અમે લઈ જતા છે ને એમ્બ્યુલન્સ હો મેન રસ્તા પર જ ઊભી રહી ત્યાં મેન રસ્તા પર, ત્યાંથી અમારે અહીંયાથી લગભગ 1 કિલોમીટર જેવું તો નદીથી ચાલવું પડે મેન રસ્તા પર ને પછી ત્યાં જ અમે જોડીમાં જ બાંધી લઈ જતા છે ને એવું અમારી તકલીફ છે. એટલે અમે ખાસ અમને સરકારને ખાસ વિનંતી છે કે અમારે અહીંયા કોઝવે પુલ બનાવો એવી અમારી માંગ છે.
આ અહીંના લોકોની સમસ્યા છે કે એમના પાસે કોઈ વૈકલ્પિક સુવિધા નથી, જેના કારણે જે અહીંના લોકો છે એ તમે હાલ જોઈ શકો છો કે ટ્યુબના સહારે, જે ટ્યુબ છે એ ટાયરોમાં વપરાતી હોય છે, પરંતુ અહીંયા લોકો અવર જવર માટે અહીંયા વાપરી રહ્યા છે. એ લોકો કહેવું છે કે ત્યાં આગળ કોઈ રોજિંદા માટે બહાર નીકળવું, ગામથી બહાર નીકળવું હોય તો આ ટ્યુબના સહારે એ ત્યાં પેલી સાઈડ કપડાં કાઢીને, જો કપડાં પલળી જાય એના કારણે કપડાં કાઢીને એ કપડાં વગર ટ્યુબના સહારે આ કિનારે આવતા હોય છે ને અહીંયા જે કપડાં પહેરીને એ લોકો જે Kaprada છે અન્ય શહેરોમાં કે રોજગાર અર્થે જવું પડતું હોય છે. સરકાર દ્વારા કે એ પુલ ક્યારે બનાવવામાં આવે ને જે ગામના લોકો છે, ફળિયાના લોકો, એ લોકોની સુવિધા ક્યારે પૂરી પાડવામાં આવે એ જોવું રહ્યું. Jagdish Bonge, India news Gujarat, નાની પલસણ ગામ, Kaprada.